Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના મેમન કોલોની ધનાની પાર્ક બેમાં રહેતા અબ્દુલ લતીફ કાજલવાલાના ગત સાંજે બ્યાસી વર્ષની વયે અવસાન થતા વિસ્તારમાં ગમગીની માહોલ છવાયો હતો. મરહુમ અબ્દુલ લતીફ કાજલવાલા છેલ્લા બે વર્ષથી બીમાર હતા, જે ગત સાંજે તેમનું અવસાન થયું હતું, જે આજે સવારે દસ વાગ્યાના સુમારે મસ્જિદે નૂર પાસે તેમના જનાજાની નમાઝ અદા કરાવવામાં આવી હતી. નમાઝે જનાજા હજરત મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલાએ અદા કરાવી હતી, જેમાં હજરત મુફ્તી ઉસેદ સાહેબ સિદ્દીકી અને મુફ્તી ફૈયાજ સાહેબ ધુપેલવાલા, મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલા, મૌલાના ઇમરાન સાહેબ ખાનપુરી, મુફ્તી શફીક સાહેબ સાભાઈવાલા, મૌલાના સલીમ સાહેબ ચોકસી સહિત અનેક ઉલમાએ કિરામ, હુફાજે કિરામ સાથે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ મરહુમ અબ્દુલ લતીફ કાજલવાલાના પુત્ર મોહમ્મદ સાદિક કાજલવાલા, જે કાજલ બુલેટિન ન્યૂઝ ચેનલના તંત્રી છે, તેમના મીઠા સ્વભાવે મીડિયાના મિત્રો પણ આવી પહોંચ્યા હતા. અંતે બીબી ન્યૂઝ ચેનલના તંત્રી પઠાન રહીમ ખાન અને અજીઝ ધુપેલવાલા સાથે Hak ki Awaz News ચેનલના તંત્રી ખાલિદભાઈ અરબ અને કાજલવાલા ફેમિલી દ્વારા મરહુમ માટે દુઆની અપીલ કરવામાં આવી હતી. મરહુમને મિશ્રી કોઈ કબ્રસ્તાન ખાતે દફન વિધિ કરવામાં આવી હતી તેમ શાકિબ કાજલવાલા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે અરબ.